Hello, good morning, કેમ છો બધા? સીતારામ. જો અત્યારે તૈયાર થઈ ગયા છું હું, અને આ તૈયાર થઈ એવું લાગે છે,
કોઈ ન લાગે,
પણ એ નથી તૈયાર થઈ.
કોઈ નથી આવે. ઈ બે જાય છે ફરવા, આટો આટો મારવા નહીં, ફરવા જાય છે.
હું ને સચિન જાવી છીએ, આટો મારવા જઈશ સાપુતારા સુધી તો આટો ભરવા.
સાપુતારાનો મોટો આટો.
તૂટી જાય.
જો સચિનભાઈ રેડી થઈ ગયા ને?
ઓ રેડી.
જો આપણા માટે સ્પ્રે આ લાયા છે જોરદાર.
ઓ
એટલે લાયા એટલે છાંટવા આપે છે ખાલી.
એનામાંય નથી જોલે, કોગળો છે.
એ આ કોગળો નહીં, આ મહિના દીનો છે હજી.
કેટલો રહ્યો છે? ના, હજી તો ઘણો હાલે. આપણે જરીક આમ છૂટ છૂટ કરવાનું.
આ ખાલી પિચકારી જ મારવાની હોય તો આ કેવું હાલે ખબર? હમ
ભાઈને સેન્ટનો શોખ,
સ્પ્રેનો બહુ શોખ સચિનભાઈ.
આ ભાઈને પીળી વસ્તુનો શોખ બહુ, પછી સેન્ટનો ને પીળી વસ્તુ હોવી જોઈએ.
સંધ્યા બાય.
એટલે
એવું
રમકડું લેતા આવજો.
<laughs> ઓકે
આ મૂકી દઉં કે લેતો જાઓ?
ચાલો તો
ભલે પડ્યો અહીંયા,
આમ તો આઠ વાગે
કાલે એક દી રોકાઈ જાવ એમ કે.
ભલે ને જે થાય.
પહોંચી જાઓ સાંજે,
હે
હે ઓકે, જાવું એમ તો દસ એ તો પેલા આપણે આઠ વાગ્યા એને
પહોંચી જાઓ, પહોંચી જાઓ. હાલો આવજો, જય મોગલમાં.
રહી જાય ને ભાઈ સુરત. ના ના, હું એમ કઉ છું સુરત રહી જાય એમ.
નહીં નહીં, કામ કરવા જવાનું હોય ને પાછું.
આજનો દી રહી જા, કાલ વયો જજે.
કામ ધંધે એમ સૌ.
શેનું કામ કરે એટલું બધું મોટો બિઝનેસ છે.
તો બિઝનેસમેન.
ઓલા ગાભા લાઈ થશે ને કેમ ગયા?
આ જો લે ક્યાં બે સારું. જો આ લોકો જાય છે હવે સાપુતારા જાય છે બે ફરવા.
આ બે થઈ જાવ તોય
અમને ના પાડી દીધી કે તમારા છોકરા બહુ કંદરે એટલે તમે ન આવતા. આ આ આ અને એ કે તમારે જવું હોય તો હું નહીં, હું જાઉં, મારે જવું હોય તમે નહીં.
એકલા એકલા
હા બે તો
જાઓ જાઓ, તમારા દિવસો છે.
પેલા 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 છે ને, ઓય પેલા તો
એ ગાભો લાવો ને.
હાલે
પપ્પા પેલા તો પપ્પા એમ કહેતા હતા કે કે સંધ્યા ને સંધ્યાને લેતા જાવ, પછી કે ના.
તું એકલી હે ને પછી નો ફાવે.
પછી ના કહી દીધી. કઈ નહીં, અમારો આવતા રહી શનિ રવિમાં સોમવારે
પછી ના આ ઢાળમાં તે કીધું તો નકર ઉતારી ગયો.
અને બીવે એ તો એમ કે પાછી વાળી જાય નથી જવું.
હા એમ
સંધ્યાને પછી મોટરમાં બીક લાગે થોડી, કઈ ફાસ્ટ અખાલે ને તો એમ કે બસ બસ ઊભી રહી દો.
કાંઈ નહીં, આપણે બધા પછી મોટા થઈ જાય ને પછી આપણે ચડવાનું
ગીત ફાસ્ટ નહીં વગાડવાનું.
ગીત ફાસ્ટ ન વગાડા
ગાડી આપણે
બે લેવાના કે એક લેવાનો?
દે.
બે જવા.
સારું, આવજો.
હા ભાઈ,
બરોબર, જય મોગલમાં.
હાલો, જય મોગલ, સીતારામ, જય માતાજી.
જય મોગલમાં.
બોલો.
આપકા ફોન.
हाँ, फोन मैं ले लेता हूँ, आपको कंटिन्यू करता हूँ।
હા, હવે તમને સાપુતારા દેખાશે, બરોબર.
ओके, कंटिन्यू करते हैं। ओके, मिलते हैं, बाय बाय बाय।
એવું.
પલસાણા વાળો. ચાલો જો હવે સાપુતારાનો રોડ ચાલુ થઈ ગયો છે, વળાંક આવવા માંડ્યા છે. ટર્ન એકદમ યુ ટર્ન ને એમ એ ટાઈપના, એકદમ જંગલ વિસ્તાર હો, જોરદાર વાતાવરણ. જો અહીંયા ગીરા ધોધ આવી ગયા છીએ, ફૂલ ટ્રાફિક છે બધી કરજો ગાડીઓ રાખવા.
સીધું જવાનું છે આપણે કે? હે?
હા, ફૂલ ઓલો છે કેમ રોડ.
હમ.
જો ફાઇનલી અમે અહીંયા આવ્યા છીએ, હવે નીચે ઉતર્યા ગાડીમાંથી, ગીરા ધોધમાં આવી ગયા. જો છે ને નજારો, જો બાકી જોરદાર છે વાતાવરણ. કેમ પણ મસ્ત છે ને સચિન? થઈ જાય એક મિનિટ,
હા, બેઠા બેઠા મારો
એક જ મિનિટ.
હાલો, તો હવે ગીરા ધોધ ફરી લીધું, હવે પાછા નીકળીએ છીએ અહીંથી હવે સાપુતારા બાજુ. કેમ સચિન, હવે સાપુતારા ને સીધું?
હા, સાપુતારા આવે સીધું.
હવે હવે ડાયરેક્ટ સાપુતારા જ. અહીંથી હવે જો બહાર કાઢીએ છીએ ગાડી.
હા, જો એન્ડેવર છો સંડે.
વાહ, ચાલો આવી જાઓ સાપુતારાની ટોચે. જો સાપુતારાનું તળાવ, જો ફૂલ ટ્રાફિક છે આજે સાપુતારામાં. જો બે કોર ગાડીઓ પાર્કિંગ થઈ ગયેલી છે અહીંયા તળાવ આગળ. હવે અમે આવી ગયા છીએ. કેમ સચિન, વાતાવરણ કેવું છે? જોરદાર ને?
હમ હમ વાહ, પહોંચી ગયા.
One of Asia's smallest and all the world is and and some slightly unique to nature, one of the world's largest waterfalls. It means this place is traditional for the rocks, but This place welcomes the world and its tourists to come visit. I see mountainous terminals sitting at the You can experience the ease of doing business here as the world is beginning to and accessible anytime. No destination is too far and no time to through most advanced technology. Here, the most famous institutions of the country have seen enumerated works of Mahatma being realized.
જો અત્યારે વાતાવરણ વરસાદ ઝરમર ચાલુ છે. અમે અહીંયા સાપુતારામાં મોજ કરીએ છીએ. હાલો તમે મોજ કરવી આવી જાઓ. જો તળાવ પાછું આવી ગયા તળાવ. હવે જઈએ છીએ રોપવે બાજુ. પવન જોરદાર છે. ભાગે આગે આગે. ઓ ઢાળ આવી ગયો જોરદાર. આપણા ગાડી હેઠા મૂકી દીધી. હા જો આગળનું કાંઈ દેખાતું નથી. હવે આટા મારીએ છીએ આમના. હું સચિન ભાઈ ક્યાં છે? સચિન એક કિલોમીટર હાલવાનું છે, હાલી જાજો. આમ તો કોઈ દી હાલીને જતા નથી, પણ આજે હાલવાનું છે.
હું જવું છું.
જો
દિવાળી.
થોડો હાલી જાવ એટલે ઓલો ટેમ્પો આવે છે.
જો આ અમારી પાછળ અમે અહીંથી હાલતા હાલતા આવ્યા, કાંઈ દેખાતું નથી. ટ્રાફિક જામ છે.
Come on Sachin, Sachin એક કરી છે.
આયા ને વિડિયો કાઢ ને.
રોપવેમાં બેસી ગયા છીએ સાપુતારા.
पाटायला लागली दम्मा.
कमळ भीतीने वाट राहिली बरं का.
आला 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 आला.
હમ આવી ગયો,
आया आया डोंगर आया.
पण आमची गाल करून टाकली ना मला फार तुम्ही.
जाताना आम्ही एकदा तिला
पै पै जात आहे, आम्हाला वाटतंय आता.
इधर छोड़ दो, हम जाएंगे.
આવી ગયો.
आया ना.
इकडे ती घर.
ચાલો મકાઈ ખાવા આવી જાઓ. સચિન ભાઈ જો સામે આવી ગયા. સચિન, વરસાદ લાગે? જો જોરદાર વાતાવરણ છે. કેમ સચિન, મોજ આવે ને? મોજે મોજ, ફૂલ મોજ છે. એન્જોય. આજ તો પણ મજા પડી ગયા, વસૂલ થઈ ગયા પણ સાપુતારાના. ક્યાં બધે ફરતા ફરતા હતા, કેટલી જગ્યાએ આપણે ઉભા રહ્યા કેમ? ગીરા ધોધ પછી તો બે ત્રણ જગ્યા ફોટા માટે તો ઉભા રહ્યા હતા. ગરમા ગરમ મકાઈ મરચા વાળી. ચાલો આવી જાઓ. જો હેઠે કાંઈ દેખાય બધું ધોળું ધોળું પાછળ લાગે. જો અમુક ઓલો પાછળ ઓલો એક પોઈન્ટ કંઈક છે ને, ત્યાં વાહન જતા એનો અવાજ આવે, આમ દેખાતું ન હોય તો એ રીતનું છે આમ. જો અમે આ સાઈડ રોપવે ની આવી ગયા, હમણાં પાછું હવે ફરીને પાછું વયા જઈશું. જો સચિનભાઈ સચિનભાઈ પલળી ગયા છે, એક સાઈડ બેઠા હતા એ બાજુ. કેટલો બોલ્યો, અડધો અડધો કે આખો આખો?
એસી ટકા.
એસી ટકા પલળી ગયો છે. હું પાછા જઈએ છીએ હવે રિટર્ન. હવે ધીરે ધીરે ઘર બાજુ પ્રયાણ કરીએ. ઓકે, બે ગયા છીએ અને વાળ જો વિખાઈ ગયા પવનના. વાળ તો જો બે હાલ થઈ ગયા છે.
જો અત્યારે દેખાય, હમણાં થોડું આવી જશે. જય મોગલમાં. હમણાં રાડું કેવી નાખતા ક્યાં ઓલા મરાઠી લોકો હતા ઈ. જો ધીરે ધીરે હેઠળનું કાંઈ દેખાય નહીં હમણાં, આ બધું દેખાય છે. ધુમ્મસ ધુમ્મસ બહુ થઈ ગઈ છે કાં સચિન?
હમ હા, ધુમ્મસ થઈ ગયું છે.
જો બધું વ્હાઈટ વ્હાઈટ જ થઈ ગયું. સામે સાઈડ આવશે હમણાં કા? જો હા, ઝાંખું ઝાંખું કાંઈ નહીં આપણે
હા, એ બેઠા જ નહીં લિફ્ટમાં.
<laughs> બધા બીવે બહુ, છોકરા તો ન બીવે. જો આગળ બે લિફ્ટ છે, રોપવે ટોટલ ત્રણ ત્રણની ચેન છે. આમ એક લાઈન આવે છે, આમ આ એક આવી એમ.
હમ પોતાની એવું હોટલ
હા, જો ધુમ્મસ ઓછી થઈ એટલે હવે થોડુંક બતાણું. હમણાં તો કાંઈ અહીંયા બતાતું નહોતું.
બરોબર રોડે બધા હાઈવે.
હા, હાઈવે તો નથી, એ આ બધા પોઈન્ટ ઉપર જવાના રસ્તા બધા છે.
ના ના, એક હવે ઓલો રસ્તો છે, રોડ છે.
સિંગલ જેવો જ છે, હાઈવે નથી.
હમ ઓલો હજી હમણાં આવશે તો.
આ બધા પોઈન્ટ બાજુ જવાના બધા, સનસેટ ને એ બધા અલગ અલગ ટેબલ પોઈન્ટ ને ઓલા ભાઈ નથી. આમાં અમે ઘડી ઊભી રાખી દીધી. આ બાજુ જો જવા લહરી ન જવી. હે
ઉતારો ના ઉતારો ના, પડી ન જતો.
હા, કંટ્રોલ રાખવો પડે.
ભાગો ઘરે ભાગો.
ભાગો ભાગો હવે ઘરે હો, સીધા ઘરે હવે દોડતા દોડતા. હા ભાઈ જો अभी नहीं बजाते हो, टाइम नहीं है का, बारिश का है. કાળ જમ છે. જો હવે અમે રિટર્ન થઈ ગયા છીએ, હવે ઘર બાજુ જવી છે ધીરે ધીરે. હવે સાપુતારાથી નીકળી ગયા. હવે કાંઈક જમવા ભૂખ લાગી છે, ઊભી રાખશું. કેમ સચિન?
હમ
જુવારના રોટલા ખાવા છે ને?
હા.
જુવારના ટ્રાય મારીએ હવે, બહાર અલગ અલગ ખાઈએ. ઓકે, જોતા રહ્યો અમારો વિડીયો, લાઈક કરજો અને ખાસ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે.
કેવી ભૂખ લાગી સચિન? કે લાગી છે ને?
બહુ લાગે છે
હાલો તો હીટિંગ કરી નાખીએ.
થોડો બફા બોલાય બહુ.
જે સેવ ટમેટા ને રોટી કેમ? જો અહીંયા અમે નીચે ઢાળ એ હોટલ અંબિકામાં અત્યારે નીચે અહીંયા ઊભા છીએ. પેલા બેઠા જમવા બેસી ગયા છીએ. કાનમાં આજે ધાક પલ્લી પલ્લીને ધાક પડી ગઈ કે આ ઓછું સંભળાય છે. કેવું લાગ્યું સચિન જમવાનું? સારું છે? આપણે અહીંયા સેવ ટમેટા કહીએ ઘરે, એ વસ્તુ અહીંયા ઓર્ડર સેવ ટમેટા આપ્યા તો અહીંયા આવ્યું ગાંઠિયાનું શાક. એટલે ગાંઠિયા જેવું જ છે કેમ? ચાલો જમી લઈએ, મળીએ બરોબર થોડી વારમાં. અહીંયા એક જ ઢાળ આવે છે અહીંયા.
હમ.
પોઈન્ટ.
ટ્રાફિક થઈ ગયું, ચેકપોસ્ટ જેવું છે એટલે કેમ.